શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ પર આપણી ચેનલ ધાર્મિક વ્રતકથા. આપ સૌનું સ્વાગત છે. આજે આ વિડીયોમાં આપણે જાણીશું માઇનસ ભાદરવા માસના કૃષ્ણ પક્ષની ઇન્દિરા એકાદશી ક્યારે છે, આ એકાદશીનું મહત્વ શું છે, શુભ મુહૂર્ત કયો છે અને આ દિવસે કયા કાર્ય કરવા તથા કયા કાર્ય ન કરવા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક અને શેર જરૂર કરજો. જો આપ પહેલીવાર અમારી ચેનલ જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી નવા વિડીયોની માહિતી આપને તરત મળી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષ, મંગલાય તનોહરી. બોલો લક્ષ્મીપતિ નારાયણની જય. હિન્દુ ધર્મમાં એકાદશી વ્રત ભગવાન વિષ્ણુને સમર્પિત છે. દર મહિને બે એકાદશી આવે છે, એટલે વર્ષમાં કુલ ચોવીસ એકાદશી થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ ત્રણ વર્ષે આવે છે ત્યારે બે એકાદશી વધુ મળે છે, એટલે કુલ છવ્વીસ એકાદશી થાય છે. આ તમામ એકાદશીના રાજા, સ્વામી અને ઇષ્ટદેવ છે માઇનસ ભગવાન વિષ્ણુ. એકાદશીના દિવસે ભગવાન નારાયણનું વિધિવિધાનપૂર્વક પૂજન, વ્રત, ઉપવાસ અને દાન પુણ્ય કરવામાં આવે છે, જેથી પ્રભુની કૃપા પ્રાપ્ત થાય. ભાદરવા માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું વિશેષ મહત્વ છે, કારણ કે આ એકાદશીનું નામ છે ઇન્દિરા એકાદશી. ઇન્દિરા એટલે માતા મહાલક્ષ્મીનું એક નામ, એટલે આ દિવસે લક્ષ્મીનારાયણનું પૂજન કરવાનું વિધાન છે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે, પિતૃઓને શાંતિ મળે છે અને પરિવારમાં સુખ સમૃદ્ધિ વધે છે. ઇન્દિરા એકાદશી મુહૂર્ત બે હજાર પચીસ. તિથિ આરંભ સોળ સપ્ટેમ્બર બે હજાર પચીસ રાત્રે બાર વાગી ને એકવીસ મિનિટ વાગ્યે, તિથિ પૂર્ણ સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ રાત્રે લગભગ સવારે સાડા અગિયાર વાગ્યા વાગ્યે. ઉદયા તિથિ અનુસાર વ્રત સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસ બુધવારના દિવસે રાખવામાં આવશે. આ દિવસે શુભ યોગ પણ છે. જે ભક્તો આ એકાદશીનું વ્રત રાખે છે અને ભગવાન શ્રીહરિનું પૂજન કરે છે તેમની દરેક મનોકામના પૂર્ણ થાય છે, સાથે જ પિતૃઓની કૃપા પણ પ્રાપ્ત થાય છે. ઇન્દિરા એકાદશી અને પિતૃશ્રાદ્ધનું મહત્વ. મોક્ષની પ્રાપ્તિ પણ ઇન્દિરા એકાદશીના વ્રતથી થાય છે. આ એકાદશીનું પારણું અઢાર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ સવારે લગભગ છઠ્ઠી સવારે સાડા છ વાગ્યા વાગ્યા સુધી કરવાનું રહેશે. આ એકાદશી પિતૃશ્રાદ્ધ પક્ષ દરમિયાન આવે છે, તેથી તેને શ્રાદ્ધ એકાદશી અથવા પિતૃ એકાદશી પણ કહેવામાં આવે છે. આજના દિવસે પિતૃઓનું શ્રાદ્ધ અને તર્પણ કરવું ખૂબ શુભ માનવામાં આવે છે. માન્યતા છે કે જે ભક્ત આ દિવસે વ્રત કરે છે તેને સુખ સમૃદ્ધિ મળે છે અને અંતે વૈકુંઠધામની પ્રાપ્તિ થાય છે. આ દિવસે પિતૃકાર્ય કરવું ખૂબ જ શુભ મનાય છે. એકાદશી તિથિ પોતે જ પવિત્ર છે અને વ્રતોમાં શ્રેષ્ઠ માનવામાં આવે છે. ઋષિ મુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નરક વગેરેનો વિચાર કરીને મનુષ્યને સારા માર્ગે દોરવા માટે વ્રત, જપ, તપ અને ઉપવાસની પરંપરા સ્થાપી છે.
તેમાં એકાદશીનું મહાત્મ્ય અત્યંત વિશેષ છે. ખાસ કરીને પિતૃપક્ષ દરમિયાન આવતી એકાદશી પર પિતૃશ્રાદ્ધ કરવાથી અનેક ગણો લાભ મળે છે. આ દિવસે કરવાના કાર્યો: સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું અને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવું. ભગવાન નારાયણનું સ્મરણ કરવું. સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવો અને ગાયત્રી મંત્રનો જાપ કરવો. જો વાદળને કારણે સૂર્યદર્શન ન થાય તો પૂર્વ દિશામાં મુખ રાખીને અર્ઘ્ય આપી શકાય. ઘરના મંદિરમાં ભગવાન નારાયણ કે પોતાના ઈષ્ટદેવનું પૂજન કરવું. લક્ષ્મીજી સહિત ભગવાનને ધૂપ, દીપ, નૈવેદ્ય અર્પણ કરવું અને તુલસીદળ જરૂર પધરાવવું. તુલસીજીને સ્નાન કરાવવું અને દીપદાન કરવું. જો આગલા દિવસે તુલસીપત્ર ન તોડ્યા હોય તો એકાદશીના દિવસે તોડી શકાય છે, તેમાં દોષ લાગતો નથી. પીપળના વૃક્ષનું પૂજન કરવું. પીપળ પિતૃતુલ્ય માનવામાં આવે છે. તેની સાત અથવા એકસો આઠ પ્રદક્ષિણા કરી શકાય છે. દીપદાન કરી શકાય છે. પિતૃઓના સ્મરણ માટે ખીર અથવા મીઠાઈનો ભોગ લગાવી શકાય છે. શ્રાદ્ધ સમયે દક્ષિણ દિશામાં મુખ રાખીને અથવા પીપળ નીચે પિતૃતર્પણ કરી શકાય છે. રાંધેલા ભાતમાં દહીં, ગોળ અને તલ મિક્સ કરીને પાંચ લુવા બનાવી પિતૃઓને અર્પણ કર્યા બાદ જલ સમર્પિત કરવું જોઈએ. એવું માનવામાં આવે છે કે આથી પાપમાંથી મુક્તિ મળે છે અને પિતૃઓને તૃપ્તિ મળે છે. પિતૃઓના આશીર્વાદથી પરિવાર પર હંમેશા કૃપા રહે છે. આ દિવસોમાં પશુ પક્ષીઓને દાણાચણ કરવું પણ ખૂબ પુણ્યદાયી છે, કારણ કે આજના સમયમાં સિમેન્ટના રસ્તા અને ઇમારતોને કારણે પશુ પક્ષીઓની કુદરતી જગ્યા ઘટી ગઈ છે. તેથી તેમને આહાર આપવો આપણો માનવી ધર્મ છે. શ્રાદ્ધ પક્ષ દરમિયાન તો ખાસ કરીને પહેલી રોટલી ગાયને અને છેલ્લી રોટલી કૂતરાને આપવાની પરંપરા છે. કાગ, માછલી, ચીટીઓ વગેરે માટે પણ દાણાચણ કરવું શુભ મનાય છે. શ્રેષ્ઠ તો એ છે કે શ્રાદ્ધ કાર્ય બપોરના સમયે અગિયાર વાગ્યા પછી કરવામાં આવે. એ સમયે ભગવાન નારાયણનું સ્મરણ કરીને એક તુલસીદળ હાથમાં રાખીને પિતૃતર્પણ કરવું ખૂબ જ શુભ ગણાય છે. જો ઘાસ કે અન્ય સામગ્રી ઉપલબ્ધ ન હોય તો પણ માત્ર તુલસી પત્રથી પિતૃતર્પણ કરી શકાય છે. ઇન્દિરા એકાદશી પિતૃ શ્રદ્ધા અને ભક્તિનું મહત્વ. ભગવાન નારાયણ આ સૃષ્ટિના સ્વામી, સર્વસ્વ અને પરમપિતા પરમાત્મા છે. તેઓ જ આપણું પાલન પોષણ કરે છે. તેથી પ્રથમ પિતૃ પણ નારાયણને જ માનવામાં આવે છે. એટલે જે ભક્તો ભગવાન નારાયણની ભક્તિ કરે છે તેમને પિતૃઓ માટે અલગથી કંઈ કરવાની જરૂર નથી. એ જ રીતે શિવજીની ભક્તિ કરનારને પણ પિતૃકૃપા પ્રાપ્ત થાય છે, કારણ કે શિવજી ભૂતનાથ કહેવાય છે.
ગરુડ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે કેટલાક પિતૃ સ્વર્ગ સુધી પહોંચી શકતા નથી અને નરકલોકમાં અટવાઈ જાય છે. તેમની મુક્તિ માટે આ સોળ દિવસનો શ્રાદ્ધ પક્ષ કરવામાં આવે છે. જો કોઈને પોતાના પિતૃની તિથિ ખબર ન હોય તો સર્વપિતૃ અમાવસ્યાના દિવસે શ્રાદ્ધ કરીને બધા પિતૃઓને તૃપ્ત કરી શકાય છે. દર મહિને આવતી અમાવસ્યા પર પણ પિતૃ માટે દાન પુણ્ય કરવું શુભ માનવામાં આવે છે. આથી ઘરમાં સુખ સમૃદ્ધિ રહે છે, વંશવૃદ્ધિ થાય છે અને આરોગ્ય સૌભાગ્ય મળે છે. પરંતુ યાદ રાખવું જોઈએ કે સુખ દુઃખ માત્ર પિતૃ પર નથી, આપણા પોતાના કર્મ પર પણ આધારિત છે. જીવનમાં જન્મ અને મૃત્યુનો ચક્ર સતત ચાલે છે. મુક્તિ મેળવવાનો એક જ માર્ગ છે, શુભ કર્મ અને સારા વિચારો સાથે જીવન જીવવું. દરેકના જીવનમાં સુખ દુઃખ આવે છે, ભલે તે કરોડપતિ હોય કે ગરીબ. તેથી ભક્તિ, સાધના અને સારા કર્મ દ્વારા જીવન જીવવું જોઈએ. એકાદશી વ્રતનું વિશેષ મહત્વ. આ દિવસે ભગવાન નારાયણની પૂજા, વ્રત અને દાન પુણ્ય કરવાથી પિતૃ સાધના પણ થઈ જાય છે. બહેનો માસિક ધર્મમાં હોય કે ઘરમાં સૂતક હોય તો પણ વ્રત કરી શકે છે. પરણેલી સ્ત્રીઓએ પોતાના પતિની આજ્ઞા લઈને વ્રત કરવું વધુ શ્રેયસ્કર માનવામાં આવે છે. ભગવાનના મંત્ર જાપ, વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ, ગીતા પાઠ અથવા સાંભળવું ખૂબ પુણ્યદાયી છે. એકાદશીના દિવસે ઉપવાસનો અર્થ છે અન્નનો ત્યાગ, પરંતુ જો શરીર સાથ ન આપે તો એક સમય સાત્વિક ભોજન લઈ શકાય. ભોજન નિયમો. એકાદશીમાં લસણ, ડુંગળી અને રાંધેલા ભાતનો ત્યાગ કરવો શુભ માનવામાં આવે છે, કારણ કે આ વસ્તુઓ તામસિક માનવામાં આવે છે અને મનને અશાંત કરે છે. જો કે જગન્નાથપુરીમાં એકાદશીના દિવસે રાંધેલા ભાતનો પ્રસાદ મળે છે, તેની પાછળ અલગ કથા છે. પરંતુ સામાન્ય રીતે એકાદશીમાં ભાત ખાવું નિષેધ મનાય છે, કારણ કે તે આળસ વધારતું ખોરાક છે અને એકાદશીમાં તો જાગરણ પણ કરવાનું હોય છે. વ્રત પૂર્ણ કરતી વખતે પ્રાર્થના. વ્રતના અંતે ભક્તો ભગવાનને પ્રાર્થના કરે છે, હે પ્રભુ, મેં આ એકાદશીનું વ્રત કર્યું છે. કાલે બારસે હું આ વ્રત પૂર્ણ કરીશ. આ વ્રતને તમારા ચરણોમાં સમર્પિત કરું છું. હે નાથ, મારા ઘરમાં સુખ શાંતિ રહે અને હંમેશા આપની કૃપા દ્રષ્ટિ રહે. ત્યારબાદ તુલસીદળ અર્પણ કરીને મંત્ર બોલાય છે, ઓમ નારાયણાય વિદ્મહે વાસુદેવાય ધીમહિ તન્નો વિષ્ણુ પ્રચોદયાત. બોલો લક્ષ્મીપતિ શ્રી નારાયણની જય. મિત્રો, સાંભળવા માટે આપનો આભાર. જય શ્રી કૃષ્ણ. Radhe Radhe.